હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં જ હશો? તો આપણે આ છે જો આપણો જામુડો, અને અહીંયા આપણે પણ થોડાક ફૂલ પણ વાયા છે. તો આપણો નાનકો એવો બગીચો પણ જોઈ લેજો, ફૂલ નકરા જ ખીલાણા છે. અને આપણે આજ જવાના છીએ રામાપીરે દર્શન કરવા, તો એન સુધી બન્યા રહેજો. તો રામાપીરનું મંદિર પણ બહુ સરસ છે અને ભૈરવ દાદાની ગુફાનો સીન પણ લીધો છે, એટલે બન્યા રહેજો બ્લોગમાં, એટલે મજા આવશે બ્લોગ જોવાની તમને. અમે હવે જઈશી. હાલીને જવાય હો.
એમાં જાઓ.
ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ રામાપીરના મંદિરે.
પગે લાગવાનું.
મારી બે ઢીંગલીઓ પણ આગળ આગળ દોડ્યું જાય છે. અને આ જો ખૂબ સરસ નજારો છે, અસલ મસ્તીનો લીલા લીલા ઝાડવા પણ છે, સામે ભૈરવ દાદાની ગુફા પણ છે, રામાપીરનું મંદિર. તો મિત્રો, દર્શન કરી લેજો રામાપીરના મંદિરના. અને રામાપીરના કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ન ભૂલતા. તો આપણે જઈશું રામાપીરના દર્શન કરવા, રામાપીરના મંદિર અંદર જઈશું. ત્યાં ઝાઝા માણા આવે ત્યારે અલાઉડ હોય છે. અત્યારે આપણે બાપુજીને પૂછ્યું બાપુને,
આ ધ્રુજામાં હારે રહેજો.
એટલે ના નથી પાડી, એટલે આપણે લઈશું રામાપીરના સીન પણ લઈશું. ખૂબ સરસ રામાપીરના સીન પણ લઈશું. હવે આપણે જઈશું રામાપીરના દર્શન કરવા. રામાપીરનો ઘોડો પણ છે અહીંયા, રામાપીરના ઘોડાની પણ અહીંયા મૂર્તિ છે મસ્તીની. આ ઉપર ઝુમર પણ છે. આ હે રામાપીર, અહીંયા મંદિરમાં છે, એ જ રામાપીર છે. આપણને દર્શન આપણે કરી લીધા છે. આપ સૌને પણ વિનંતી, દર્શન કરી લેજો રામાપીરના.
આ હે ભૈરવ દાદાની ગુફા. હવે આપણે જઈશું ભૈરવ દાદાની ગુફા અંદર. અહીંયા અલાઉડ નહીં, બીજે બધે અલાઉડ હોય છે, એટલે ભૈરવ દાદાની ગુફામાં નથી જવાતું.
ચંપલ.
પણ અહીંયા આપણે ઠેઠ લગી ગુફા અંદર ફરશું બધુંય.
રે ચાલુ કરો.
આ ગુફાની અંદર તો ઠંડી ઠંડી હવા આવે છે અને તડકો પણ બહાર ઘણો હતો, પણ અંદર તો અસલ એસી જેવી હવા આવતી હતી ઠંડી ઠંડી. આ બધું પાણાનું બનાવ્યું છે ને ડુંગર મોટો જબરો બનાવ્યો છે, એની ગુફા છે. અંદર ભૈરવ દાદાની મૂર્તિ પણ છે, કેટલાય પણ ભગવાન માતાજી પણ બિરાજમાન છે. અમાર ધ્રુજાબેન ને માનસીબેન પણ આગળ આગળ દોડ્યા જાય છે. જો અહીંયા હે આ રામાપીરનો, આ ભૈરવ દાદા હે, સોરી રામાપીરને.
ગુફા.
અહીંયા નાગદાદાની પણ મૂર્તિ છે અને આપણે કરદેવી ચામુંડમાની પણ મૂર્તિ છે. જય ChamundaMaa. તો ઘણા મિત્રો ચામુંડમાને પણ ઘણા માને છે આપણા ઠાકોર સમાજ, એટલે ChamundaMaa જય ChamundaMaa લખજો કોમેન્ટમાં. અહીંયા પણ કેટલાય ભગવાનની સાંઈબાબાની એની મૂર્તિ છે, ગુરુજીની. અહીંયા જો બહારનો નજારો કંઈક અલગ જ દેખાય છે. અહીંયા પણ માતાજી છે અને અહીંયા બધું આ ઉપરથી લીધો છે રામાપીરના મંદિરનો. આ મંદિર છે, આગળ એનું બધું ગાર્ડન જેવું છે બધું. અહીંથી અસલ જ દેખાય ભૈરવ દાદાની ગુફા ઉપરથી. અહીંયા શંકર ભગવાન પણ છે. આપણે જઈએ છીએ હવે નીચે. નીચે ઘણું ઉપર છે, ડુંગર બનાવીને ગુફા બનાવી. આપણે જઈશું પ્રસાદી કરવા. તડકો પણ ઘણો હતો.
તડકો લાગી દીકરી.
આપણે પ્રસાદી લેવા બધા જે અહીંયા આવો તો રામાપીરની પ્રસાદી લીધા વગર ન જતા, કેમ કે ચાલુ જ હોય છે. ગમે એટલા માણસ આવે, થોડાક આવે, બે આવે તો એ ચાલુ જ હોય છે, એટલે પ્રસાદ લીધા વગર ન જતા. આ બધા ઉતારા છે, કેમ કે બધા જાત્રાળુ આવે એના ઉતારા છે. અંદર ગોદડા ને એવું ભર્યું છે, અમે જોયું હતું. અને આ છે બાળીનાથ બાવાજીની ધૂણી. રામાપીરના ગુરુની. અને આ છે રામાપીરના ધજાનો થંભ છે, રામાપીરના ધજાનો થંભ છે. અને સામે રામાપીરનું મંદિર દેખાય છે. અને આપણે હવે જઈશું ઘરે. જેને આપણો વિડીયો ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા અને કોમેન્ટમાં જય રામાપીર જરૂરથી લખજો. તો જય રામાપીર. આપણે જઈએ અને આપણે અહીંયા જ પૂરો કરશું આ વિડીયો.